Dang જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. આહવા અને વઘઈમાં એક ઇંચ, સુબીરમાં દોઢ ઇંચ અને સાપુતારામાં બે ઇંચ વરસાદ વરસ્યો. આ વરસાદે જિલ્લાની કુદરતી સુંદરતાને વધુ નિખારી, જેના કારણે ચોમાસામાં ડાંગના લીલીછમ વનરાઈ અને ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખાસ કરી ગીરા નદી પર આવેલો ગીરામાળ ધોધ ચોમાસામાં પ્રકૃતિ પ્રેમીઓની પસંદ પ્રથમ બન્યો છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે નદીમાં બે કાંઠે નદીઓ વહી રહી છે. અંદાજે સો મીટરની ઊંચાઈએથી પડતો ગિરિમાળ ધોધ અદ્ભુત નજારો સર્જે છે. પ્રવાસીઓ આ ધોધની સુંદરતા અને લીલોતરી વનરાઈનો આનંદ માણવા મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે.
વાતાવરણ એકદમ સરસ છે, મજા આવે, આનંદિત, આમ આનંદમય છે. અને અહીંયા બી આમ ધોધ ને એવું બધું જોઈને ખૂબ જ આમ આનંદ થઈ જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય. પછી અહીંયા નજીકમાં બી ઘણા બધા સારા સ્થળ છે, જેમ કે શબરીધામ છે, પછી યુટર્ન છે. યુટર્નમાં જે નદી આમ આખો યુટર્ન લે છે તે બી દેખાય. ખૂબ સરસ આમ પ્રાકૃતિક દ્રશ્ય જોવા મળે છે. તો હું રેકમેન્ડ કરું છું કે તમે અહીંયા આવો.
Dang જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદના પગલે લોકમાતા અંબિકા, ખાપરી અને પૂર્ણા ગાંડીતુર બની વહેવા માંડી છે. હાલ Dang જિલ્લાના અસંખ્ય ઝરણા અને ધોધ પૂરબહાર ખીલી ઉઠતા પ્રવાસીઓની પણ ભારે ભીડ જોવા મળી રહી છે. હાલ ગીરા નદી પર આવેલ ગિરમાળ ધોધ, કે જે ગુજરાતમાં સૌથી ઊંચો ધોધ મનાય છે અને એકસો દસ મીટરની ઊંચાઈ પરથી આ ધોધ ગુપ્તધારા સ્વરૂપે પડે છે અને એનું સૌંદર્ય નયનરમ્ય હોય છે. અનુ ચૌધરી.